Welcome to Chetus Kitchen. તો આજે સાંજના જમવા માટે એકદમ મજા આવી જાય એટલે કે ટેસ્ટી એવી ખીચડી બનાવવાના છે. તમે મગદાળની ખીચડી તો ઘણીવાર બનાવી હશે, આજે તો આપણે તુવેરદાળની ખીચડી બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા એક વાટકી જેટલા ખીચડીયા ચોખા, જે ખીચડીના ચોખા આવે છે એ ખીચડીયા ચોખા લીધા છે. અડધી વાટકી જેટલી તુવેર દાળ લીધી છે અને આ બે મિક્સ કરી અને આપણે ધોઈ લેવાની છે અને મસ્ત એવી ટેસ્ટી એવી વઘારેલી ખીચડી બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા ઘી લીધું છે અને અહીંયા માંડવીનું તેલ છે. આપણે ઘરમાં માંડવીનું તેલ ખાઈએ છીએ એટલે માંડવીનું તેલ લીધું છે અને અહીંયા આપણે પાણી લીધું છે અને મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરીશું. તો પહેલાં એકદમ સરસ દાળ અને ચોખાને મિક્સ કરી અને આપણે ધોઈ લેવાના છે. સરસ એકદમ ચોખ્ખું પાણી આવે ત્યાં સુધી એને ઘસીને ધોઈ લેવાના છે. તો આપણે ખીચડીને સરસ ધોઈ લીધી છે, ભેળવી અને ધોઈ લીધી છે, એટલે કે તુવેર અને ચોખા બે મિક્સ કરી અને સરસ ધોઈ લીધા છે. અને હવે આપણે આ ખીચડીનો વઘાર કરશું. તો અહીંયા આપણે એક ચમચા જેટલું માંડવીનું તેલ ઉમેરશું. બે ચમચી જેટલું આપણે ઘી ઉમેરશું. તો અહીંયા આપણે ઘી ને તેલ મસ્ત એવું ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. જીરુંને સરસ ફૂટી જવા દેશું આપણે. અને પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. એક ચમચી જેટલો પાણીનો વઘાર કરી દેશું. હવે આપણે એમાં ખીચડીને ઓરી દેશું. આપણે એક વાટકી જેટલું જ પાણી ઉમેરેલું છે. તો હવે આપણે ખીચડી અઢી વાટ ખીચડી દોઢ વાટકી જેટલી છે એટલે સાડા ત્રણ વાટકી જેટલું પાણી ઉમેરશું. તો આ બે વાટકી થઈ, આ ત્રણ થશે અને આ સાડા ત્રણ. તો સાડા ત્રણ વાટકી જેટલું પાણી ઉમેરીને ખીચડીને વ્યવસ્થિત આપણે પકાવવાની છે અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. કુકર બંધ કરી અને ચાર સીટી લઈ લેશું.
તો અહીંયા આપણી ચાર સીટી થઈ ગઈ છે. તો આપણું ખીચડી તૈયાર થઈ ગઈ છે. તો મસ્ત એવી ખીચડી તૈયાર છે. તો સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણી તુવેરદાળની ટેસ્ટી એવી ખીચડી. આ ખીચડીને તમે બટેકાના શાક સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે, કઢી સાથે કે પછી રીંગણા બટેકાનું શાક હોય, કોઈ પણ રસાવાળા શાક સાથે આ ખીચડી ખાવાની ખૂબ જ મજા આવે છે. ને ઉપરથી આપણે થોડું ઘી ઉમેરી દઈશું અને આ ખીચડીને દહીં સાથે પણ તમે ખાઈ શકો છો. તો ટેસ્ટી એવી ખીચડી આપણી તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.